ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
બાઈ હોય વાડીમાં રહે એવી, દુકાન ઉપર રહે, કામ ના થાય તો કાંઈ નહીં.
તો
એનો વાંધો નહીં, પણ દુકાન ચાલુ છે.
તમે કહો તો શું કામ ન કરે સારું, પાછા તમે કહો વાડીએ રહીએ અને દુકાન હલાવે.
હા ને હા, આ બે ધંધા ચાલે સાહેબ આપણે.
એમ નહીં, તમે શું કીધું મને?
હા.
હારી બાઈ જોઈ છે, કામ ન કરે તો હાલ.
આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો 5000 કોઈપણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું.
હલો, બોલો,
मैं अहमदाबाद से बोलता हूँ।
બોલીએ.
मेरे को एक औरत चाहिए,
હમ
उसमें एक मोबाइल में आया था, मैं रिंग करा था।
હમ હમ
मेरे का शादी किया था, उसका बहरा एक्सपायर्ड होगा।
હમ હમ
मेरा का 35 साल का मेरा साल और
હમ હમ. हिंदी तो आपको अच्छी आती।
ऐसे जैसा औरत।
हेलो,
हाँ,
हिंदी तो आपको अच्छी आती है, आप गुजराती है?
ગુજરાતી હે.
હા, તો ગુજરાતી બોલો ને, હું ગુજરાતી જ છું.
એવું?
હમ
હા, એટલે મારે શું હે કે બૈરું સાહેબ એક્સપાયર થઈ ગયું છે. મારે દુકાનમાં દુકાન ચાલુ છે.
હમ
ખેતીવાડી કરે એવી અચ્છા બૈરું હોય, સારું ઉંમરવાળું હોય તો ચાલે.
એમ. હમ.
હા,
ક્યાં ગામ રહ્યો છો?
એ અમદાવાદ ના બાજુમાં ગામડું છે, રામપુરા.
એમ, કયું ગામ? અચ્છા, રામપુરા. હમ.
હા,
તમારે વિડીયો મૂકવાનો ચેનલ ઉપર?
બે ફોટા મેં અંદર નાખ્યા હતા તમારા.
ફોટા તો નહીં, પણ વાત કરીને રેકોર્ડિંગ મૂકવું પડે ને.
હા,
મૂકવું છે
તે મુકાઈ દો ને જરી.
એમ.
એ સારી બાઇ હોય વાડીમાં રહે એવી, દુકાન ઉપર રહે, કામ ના થાય તો કાંઈ નહીં, એનો વાંધો નહીં, પણ દુકાન ચાલુ છે.
હમ હમ. તો હમ. તમે કહો તો શું કામ ન કરે સારું, પાછા તમે કહો વાડીએ રહીએ અને દુકાન હલાવે.
હા ને હા, આ બે ધંધા ચાલે સાહેબ આપણે.
એમ નહીં, તમે શું કીધું મને?
હા,
હારી બાઈ જોઈ છે, કામ ન કરે તો હાલશે, પણ પાછું તમે એમ કે વાડીએ રહીએ અને દુકાન દે તો ત્યાં વાડીએ કઈ કામ?
એટલે આમ આપણે બીજું આપણે રખડપટ્ટીનું નથી, મતલબ આપણે બાજુમાં જ વાડી છે અને રોડ ઉપર દુકાન છે.
હે હે, બરોબર છે.
હમ
એટલે આમ તો લગ્ન જ કરવાના છે કે ઓમ રાખવો જ, બાઈ રાખવી છે કામ કરે એટલા માટે?
હમ.
લગ્ન તો સાહેબ મારા એકવાર થઈ ગયા, બરાબર.
એમ નહીં, અત્યારે તમને વિડીયો આપણે મૂકવાનો છે તો આ લગ્ન માટે મૂકવાનો છે કે તમારે કામ કામ કરે એવી બાઈ રાખવી છે એમ?
કામ કરે એવી બાઈ રાખવાની.
લગ્ન નથી કરવાના?
ના.
હા, સમજાઈ ગયું છે. એટલે તમારે એવું તમે માણસો જોઈએ છે, કેટલો પગાર કેટલો આપશો?
એવું નહીં, બૈરું તો લગ્ન જ કરવા જેવો છે, કામ કરવાની.
હા, પણ તમે આગળ મને એમ કીધું મારે કામ કરે કરે એવી બાઈ રાખવી છે, તમે એમ કહો છો.
મારે બૈરું નથી એમ પહેલાંથી. હા હા, લગ્ન જ કરવાના.
તો એમ બોલો ને, તમે પાછા એમ કહો મારે બાઈ રાખવી છે, એટલે હું એવું સમજુ છું કે તમારે પગાર તરીકે કોઈ બાઈ રાખવી છે, એ કામ કરે અને તમે
ના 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 ના. આપણે કોઈ દી આવામાં ફોન નથી કર્યા.
એટલે એટલે ઠીક, સમજાઈ ગયું હવે.
તમને સમજાઈ ગયું?
બરાબર છે, બરાબર.
કોઈ દી આપણે આવા ફોન નથી કર્યા, પણ એક ભાઈ કહે કે આમાં તમને સારું બૈરું મળી જાય તમને, પણ આના ફોન રિંગ કરવી પડે એમ.
હે,
મેં કીધું રિંગ કરજે, આપણે એમાં શું વાંધો.
એવું છે. આ તો બરોબર છે. ના ના, એ તો તમે સારી જગ્યાએ ફોન કર્યો છે, એમ વાત નથી. આ તો તમે મને કીધું ને કે કામ કરે એ બાઈ જોઈ છે, એટલે મેં કીધું તમારે ઓમ લગ્ન જ કરવાના છે ને એમ.
હમ. હવે લગ્ન.
બરાબર છે, બરાબર. કેટલી ઉંમર છે તમારી?
35.
અચ્છા, 35 વર્ષ. તો તમારા લગ્ન થઈ ગયા તો શું પ્રોબ્લેમ થયો હતો?
બૈરું મારે લાઇટથી એક્સપાયર થઈ ગયું સાહેબ, આજે 2 વર્ષ થયા.
અચ્છા, એટલે શોર્ટ લાગ્યો.
શોર્ટ લાગ્યો, પેલી ઘર મોટર ચાલુ કરતા હતા ને એમાં.
અચ્છા, ઓલી પાણીની મોટર આવે એમાં.
હા
અરે, એવું છે.
હા.
શું નામ છે તમારું?
શાંતિલાલ.
અચ્છા, શાંતિલાલ. પપ્પાનું નામ?
કુલજી.
કુલજીભાઈ.
હા.
બરાબર છે. હાઈટ કેવી તમારી?
હાઈટ તો મને બતાવો.
હમ.
હાઈટ બતાવો સાહેબ તમને.
હાઈટ નહીં, અટક અટક તમારી, સરનેમ.
હા. અટક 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 બામણિયા.
સરનેમ બામણિયા.
હા.
બામણિયા, રેડી. કયું ગામ તમારું? અમદાવાદ?
રામપુર, અમદાવાદની જોડે.
અચ્છા, રામપુરા. અમદાવાદથી કેટલું થાય?
લગભગ 40-45 કિલોમીટર થતું હોય.
અચ્છા અચ્છા અચ્છા. આપણે જિલ્લો તાલુકો કયો લાગે તમારે?
અહીંયા અમારે પેલો બાલાસિનોર અને જિલ્લો લાગે અમદાવાદ જ લાગે.
તાલુકો? અચ્છા, જિલ્લો અમદાવાદ. આપણે તાલુકો કયો કીધો તમે?
બાલાસિનોર.
બાલા સિંદોર.
હા,
બાલા સિંદોર, બરોબર છે.
સિંદોર.
પછી આ તમારા ભીમાપુરા છે એ કેટલું થાય તમારાથી?
ભીમાપુરા એ આમ આડું થાય, આડું.
અચ્છા અચ્છા અચ્છા, સમજાઈ ગયું, સમજાઈ ગયું. બરાબર છે. હું અહીંયા દર્શને આવ્યો હતો હનુમાનજીના. કયા સમાજમાંથી છો તમે?
એ
તમે કયા સમાજમાંથી છો?
અમે આમ કોળી ગણાય,
અને આમ?
આમ બામણિયા, અટક બામણિયા.
બરાબર, એટલે કોળી જ ને ટૂંકમાં?
હા,
બરાબર. ક્યાં કોળી તમે?
પેલા બારિયા કોળી.
બારિયા.
હમ.
બારિયા કોળી.
હમ.
બરાબર. તમારે દીકરા દીકરી કેટલા?
બે દીકરીઓ.
અચ્છા, બે દીકરીઓ છે.
હા.
દીકરા?
નથી.
બરાબર છે. મકાન બકાન તમારા ઘરના?
ઘરના હો.
એમ. કેટલા રૂમ વાળા છે મકાન?
મારે એક સ્લેબ પર ત્રણ રૂમવાળું હે.
એમ.
અને એક પહેલાંનું ઈંટોવાળું ચણેલું મકાન એ બાજુમાં.
બરાબર છે. એટલે બે મકાન છે ને તમારે?
હો.
જમીન કેટલી તમારે?
લગભગ 2.5 એકર જેવી જમીન ખરી. જમીન ટૂંકી.
એમ.
હા,
બરાબર છે. 2.5 એકર.
2.5 એકર જમીન.
બરાબર છે.
આપણે ખોટું નહીં.
2.5 એકર જમીન તમારે, બરાબર. અને હા, અને તમે કામ શું કરો છો?
હા.
ખેતીવાડી સિવાય બીજું કંઈ કામ કરો છો?
હું હતો પેલો ડ્રાઈવર સાહેબ.
હા, શું ચલાવતા?
ડ્રાઈવર. હું અહીંયા કેશોદ ડમ્ફર ચલાવતો હતો.
હે. બસ.
પછી એના પછી ટાટા એસી ઘરે લાવ્યો ને, ટાટા એસી ને સુપ્રો બે ગાડા ડાલા છે મારી પાસે.
હમ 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 હમ. હે.
હા, અને દુકાન કરું અને ઘરની વાડી કરું.
એમ. દુકાન શેની છે?
દુકાન કરિયાણાની.
હે, કરિયાણું રાખો છો.
હા.
એટલે તમારી ઘરે જ દુકાન છે કે પછી અલગ રાખી છે દુકાન?
ના, અમારી જમીન રોડ ઉપર લાગે ને સાહેબ, એટલે દુકાન ચાલુ મેં પોતે જ કરી છે.
હા. હે.
અને એટલે ટાટા એસી ને સુપ્રો એ ગાડી બે છે, એ દૂધમાં બાલવાડી પેલા બાળકોને ને દૂધ આપે
વાહ. હમ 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 હમ.
એમાં ચાલે.
અચ્છા અચ્છા અચ્છા. તમારે આવક કેટલી થાય? આ માનો કે અત્યારે તમે દુકાન ચલાવો છો, તો દુકાનની આવક કેટલી ગણાય?
દુકાનમાં તો ઠીક છે, 3-4 હજાર રૂપિયા થાય દિવસના. એમાં
એમ.
દુકાનના 3, 4, 5 હજાર રૂપિયા થાય, બહુ ના થાય.
હે. પછી વધે કેટલા 3-4 હજારમાંથી?
4 હજારમાંથી માનો ને હવે આપણને રૂપિયો જ મળતો હોય
હમ
કરિયાણામાં, આપણે 500 રૂપિયા મજૂરી થઈ જાય, મતલબ હમણાં 15,000 રૂપિયા મહિનાની બચે.
હમ હમ. સમજાય. 15,000 જેવું દુકાનની આવક થાય. પછી તમે જે આ ગાડી તમે દ્યો છો એટલે દૂધમાં ચાલે છે, એમાં કેટલીક આવક થતી છે એની?
ગાડીના મહિને 18,000 રૂપિયા થાય, એમાંથી 8,000 રૂપિયા ડીઝલના જતા રહે સાહેબ.
એમ. બરાબર છે, બરાબર છે. બહુ સારી વાત છે. એટલે 10,000 ઈ ગણાય, 15,000 આ ગણાય, 25,000 થયા.
હા.
અને તમે જે ખેતી કરો છો તો ખેતીમાં તમે કેટલા પાક લ્યો છો? મોસમ કેટલી લ્યો છો?
ઘઉં સાહેબ મારાથી 100 મણ ઉપર જ થાય, 100, 125 મણ, 150 મણ ઘઉં થાય અને બાકીનું બીજું થાય.
હે. બરાબર છે, બરાબર છે. અંદાજિત કેટલીક આવક થતી છે એની?
અંદાજે હવે 150 મણ ઘઉં ગણો ને તમે, અને 100 મણ ડાંગર ગણો, 250 મણ વર્ષની ખેતી થાય.
હમ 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 હમ. એમ. હમ.
હમ.
બરાબર છે.
અને જનરલ આવક ગણો તો 20,000 રૂપિયા મહિને આવક થાય બીજી.
ખેતીની?
ના, આપણે બાહ્ય.
છે નહીં?
આ ગાડી કહો કે દુકાન કહો કે આ બધું છે ને 25,000 રૂપિયા મહિને આવક ઈ થાય.
હમ બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. એ તો મને તમે ગણાવી 10,000 રૂપિયા તમે કહો છો ગાડીના આવે છે અને 15,000 રૂપિયા તમે કહો છો કે દુકાનના આવે છે.
હા હા હા
તો પછી હું ખેતીની આવક તમને પૂછું છું, કારણ કે તમે જે વાવતા હોય તો તમે એક પાક લ્યો, બે પાક લ્યો છો?
હા, ખેતીમાં છે ને, હા, એમાં જો બે પાક તો પાક્કા જ,
અચ્છા અચ્છા, બે પાક લ્યો છો.
અને ત્રીજો પાક જાર ખરી ને, જાર એ ખરી, પણ હવે ઘર માટે થોડું રાખીએ, થોડું વેચી મારીએ એટલે એનું ઓછું ગણાય.
હમ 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 બરાબર.
ડાંગરની ને ઘઉંની ખેતી.
આમાં તો અંદાજિત હોય, આમાં તો હું તમારી પાસે બિલ નહીં માગું કે મને બિલ તમે આપજો જે વેચાણ.
<laughs> ના ના, બિલ તો કોઈ ના માંગે, પણ અંદાજ.
મારે તો શું હોય કે એવું દર્શાવવું પડે આમાં કે તમે સારી એવી આવક ધરાવો છે, સામેનું કોઈ પાત્ર આવશે તો તમારા આગળ દુઃખી નહીં થાય, એ હિસાબે મારે તમને પૂછવું પડે.
હા હા,
બાકી મારે તમારી આવક હારે કાંઈ લેવા દેવા નથી. બરાબર છે?
નથી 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 નથી, વાત સાચી છે.
બરાબર ને? હા. અને હું કાંઈ ઇન્કમ ટેક્સ વાળાને કહીશ નહીં કે આમાં રેડ નાખજો આ ભાઈ.
ના ના, એવું નથી, એવું નથી.
કહેવાનું શું છે કે મારે એવું દર્શાવવું પડે કે તમારે આવક ધોરણમાં કાંઈ વાંધો નથી, કદાચ કોઈ પાત્ર તમારે ત્યાં આવશે ને તો કોઈ દુઃખી નહીં થાય, એ હિસાબે પૂછવું પડે.
હા, એ હિસાબે, હા, એ હિસાબે આ તો બૈરું.
તમે ન બતાવો તો બી ચાલે, બરાબર? તમે નો કહો તોય મને કાંઈ વાંધો નથી, મારે કાંઈ એવું જરૂરી નથી.
હા, આમાં શું છે, અમને તમારામાં હું કહી દઉં કે મારે ક્યાં 500 મણ અનાજ થાય, એ ખોટું છે સાહેબ.
જી હા જી.
સાંભળો.
ના ના, ભલે ને માનો કે તમે એમ કહેતા હોય કે ભાઈ દાખલા તરીકે 3 લાખની આવક થતી હોય તો તમે એમ કહો ને મને 1.5ની આવક થાય એમ કહો તો વાંધો નહીં, એવું કંઈ જરૂરી નથી કે મને પૂરેપૂરી આવક બતાવી દો.
હે
એટલે આમાં અંદાજ આપવાનો હોય છે, એટલા માટે હું તમને ફેરવી ફેરવીને પૂછું છું.
સમજ્યા?
<laughs> ના, ખોટું બોલવાની વાત જ નથી આમાં.
આપણે ખોટું ખોટું બોલવામાં સાહેબ મારા આપણે મુલાકાત.
આમાં તમારે ખોટું બોલવાની વાત જ નથી. તમે તમારે માનો કે ખેતીમાં 3 લાખ જેવી આવક હોય તો તમે એમ કહો ને 1.5 લાખની આવક છે એમ બોલો ને, કંઈ વાંધો નહીં, એવું જરૂરી નથી.
હા હા
પણ થોડોક મને અન્સાર આપો કે ભાઈ આટલી આવક ખેતીમાં થાય છે તો હું એવું યાદીમાં લખતો હોઉં છું.
હા, એટલે આપણે સાચી વાત ઉપર જ ચાલવાનું. આ પહેલી વાર મેં રિંગ કરી છે.
મેં તમારી પહેલી વાર જ વાત કરી છે.
ના ના, એટલે બીજા મેં નથી કરી આપણે કોઈ.
એમાં એ બરાબર છે, પણ તમે એમ કહો ને પહેલી વાર મારી હારે વાત કરી છે, પણ મેં તમારી હારે પહેલી વાર વાત કરી છે, સમજ્યા? મને કાંઈ એવું નથી થતું.
પછી
આ તમને કેમ એવું થાય છે?
મને એમ કે ચાર જણા બે બધા દુકાને કે શાંતિલાલ તું બૈરું કરી લે, આ જગતમાં ભણી મોબાઈલમાં બહુ બૈરા આવે.
હમ હમ હે,
કારણ મેં એમ કે મારું એમ કેવું કે યાર મોબાઈલવાળા બૈરાનો કોઈ આપણે ખોટા પડીએ કે એ ખોટું પડે, બરાબર?
એ તો છે,
અને પછી મને એક જણા એમ કે તારે કોઈ બી સમાજનું ચાલે? મેં કીધું આપણે ચાલે જ નહીં હવે યાર.
બરાબર છે,
એટલે મેં કીધું રિંગ કરી દઈએ કદાચ નહીં થતું હોય તો.
બરાબર છે, બરાબર. કેટલું ભણ્યા ગણ્યા કેટલું તમે?
મારે 11.
11 ભણ્યા, બરાબર.
હા,
એમની તમે 11 ભણ્યા, થોડું ઘણું વધારે ભણીને નોકરી બોકરી નો સેટિંગ કરી લેવાય?
નોકરી એવામાં અહીંયા હવે તમને શું કહેવું, તે દી રખડવા રહ્યા.
<laughs> લે, 11 સુધી પૂગી ગયા એમ નહીં?
અને પછી હવે પાનમાં આવ્યા.
આ 11 સુધી ભણી લીધું તો હજી રખડતા તમે?
ના ના, એમ નહીં, તીદી.
અચ્છા, સમજાઈ ગયું. ભણતા ત્યારે રખડવામાં રહ્યા.
હા, અને કે તે દાડે ભણવામાં ધ્યાન રાખ્યું હોત તો સરસ હતું.
એ તો છે, એ તો છે. કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
કિસ્મતમાં લખ્યું હોય થાય તારે, બીજું શું.
એ વાત તમારી સાચી છે. બહુ સારી વાત છે. કોઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકીએ, તમને સારામાં સારું પાત્ર મળી જાય. અને તમારા ફેમિલીમાં મતલબ કે તમે ભાઈ બેન કેટલા?
અમે બે ભાઈ
બરાબર.
અને એક બેન.
અચ્છા.
એ બેન બી એક્સપાયર થઈ ગઈ સાહેબ.
ઓહો, એવું છે.
હો.
બરાબર છે. બીજા તમારા જે મોટા ભાઈ કે નાના ભાઈ?
અને બે ભાઈ યાદમાં ખરા.
જી, તમે નાના ભાઈ કે મોટા ભાઈ?
કોણ, અમે? હું નાના ભાઈ.
અચ્છા, નાના ભાઈ. મોટા ભાઈ છે એના મેરેજ બેરેજ કમ્પ્લીટ છે બધું?
હો, રેડી રેડી રેડી.
બરાબર છે. એ તમારાથી અલગ રહે છે?
એ અલગ હો.
બરાબર છે, બરાબર છે.
મારા લગ્ન થઈ ગયા પછી અમે અલગ થઈ ગયા હતા.
એમ. હમ હમ હમ. બરાબર છે. પછી તમારા જે દીકરી છે એ કેવડા કેવડા છે બેન? બે બેનો?
એક સાતમામાં ભણે, એક પાંચમામાં ભણે.
બરાબર છે, બરાબર છે. પછી અત્યારે જે રસોઈ પાણીની કોણ કરે છે?
અત્યારે મારા બેનને બી, અમારે કાકાની બેન ખરી ને જોડે રસોડું અહીંયાથી આવે ને મારા ભાઈના ઘરેથી આવી જાય.
હમ હમ હમ. અચ્છા અચ્છા અચ્છા, બરોબર છે. એટલે તમારે રસોઈ પાણીમાં અત્યારે બધાય રોડવી દે છે તમને, કંઈ વાંધો નથી.
હા
બરાબર છે, બરાબર છે. પછી તમારા જે મિસિસ હતા એને શોર્ટ લાગી ગયો હતો અને ગુજરી ગયા એવું થયું હતું ને?
હા.
બરાબર છે, બરાબર છે. એને કેટલો સમય થઈ ગયો ગુજરી ગયા ને?
શોર્ટ એટલો એવું થયું કે જે પાણી જે પાટલામાં જતું હતું ને એના જ પાટલામાં પગ મૂકી દીધો અને પછી બિનકાળજી રહી એટલે ત્યાંથી કોઈ હતું નહીં.
હમ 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 હમ.
એટલે હું તો ડ્રાઈવર માણસ, સાંભળો,
બરાબર છે.
દવાખાને પહોંચ્યા પણ કાંઈ મેળ નહીં આવ્યો સાહેબ. ઘણું ધમાલ તો કરી.
ઓહો હો હો.
ઘણો. હવે આપણા કિસ્મતમાં ના હોય એટલે પછી બીજું શું કહીએ. મેં કીધું આ વાત પછી કોઈ દાડો વાત ના કરતા. આજે મેં કીધું કદાચ ને આ બે ચાર જણા કેવા લાગીએ કે હાળાને કર ને જ્યારે આપણે હાસું બોલવાનું હોય ને.
ના ના, એ તો બરાબર જ છે ને. હા, જે કાંઈ છે એ સત્ય રજૂ કરવાનું. હા, ખોટું બોલો તો મને કાંઈ પ્રોબ્લેમ ન હોય, પણ તમને પછી ઓડિયો વાયરલ થાય અને બધાય તમારા સગાવાલા સાંભળે તો એને એમ થાય કે ભાઈ આ તો ભાઈ ખોટું બોલે છે એમ.
ના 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 ના, તમે ઘર આવો. હા
બાકી મને તો કાંઈ વાંધો નથી, કારણ કે મને તો કાંઈ ફોન હોપટ દેખાતો નથી કે તમે શું કરો છો શું નહીં.
હમ. ના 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 ના, સાચી વાત.
<laughs> ભાઈ મારે તો શું હોય, તમે જે કાંઈ બોલો મને તમારા ઉપર વિશ્વાસ છે, સમજી ગયા?
હા હમ હમ.
બસ.
તમે તમારાથી ખોટું બોલીને શું કરવાના ને હું બીજું એ શું કરવાના?
બરાબર છે, બરાબર છે. હા, તમે જે કાંઈ વાતચીત કરો એ
સાચું બોલવું સારું. કુદરતની બીક રાખવાની થોડી ભગવાનની.
બરોબર છે. સારી વાત કહેવાય, બહુ સારી વાત કહેવાય. હમ હમ હમ.
કે ખોટું બોલવાથી બૈરું લઈ આવે ને પછી બીજું કરવાનું ત્રીજું કરવાનું એ આપણા કામ નથી. તમને લગભગ ગાડીઓ બી હમણાં ત્યાં રોડ દુકાને જ હો સાહેબ હો.
બરોબર છે. હે, બરાબર છે, બરાબર છે.
હમ.
પછી તમારા મમ્મી પપ્પા છે?
થાય તો એવું આ મારા જેવું હોય તો
ચોક્કસ ચોક્કસ, કોઈ વાંધો નહીં ભાઈ, આપણે ઓડિયો મૂકશું અને કોઈ સારું પાત્ર તમને મળી જાય.
સેટિંગ કરો.
તમારા મમ્મી પપ્પા છે, હયાત છે?
ના નહીં મળે સાહેબ,
અચ્છા અચ્છા, એ પણ નથી.
ના નહીં મળે.
બરાબર છે, બરાબર છે. કોઈ વાંધો નહીં, તમારો મને એક ફોટો મોકલી આપજો.
હમ.
હા.
અને ખાસ કરીને એક ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો કોઈ સાથે પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા.
હા.
અને તમારો મોબાઈલ નંબર છે, આ વોટ્સએપ નંબર છે?
હા. WhatsApp number.
બોલો જી નંબર આ.
951228
95 12
28.
28.
હા. 79 20.
79 20.
20. હા.
બરાબર છે, બરાબર છે. અને તમે કોળી સમાજમાંથી છો તો તમારે બીજા કોઈ સમાજ ચાલે કે તમારે તમારા જ સમાજમાં જોઈએ છે?
કોઈ પણ સમાજ ચાલે સાહેબ આપણે.
અચ્છા અચ્છા અચ્છા, કોઈ પણ સમાજ ચાલે. પછી ઘણી વખત એવું બને છે કે કોઈ વિધવા પાત્ર હોય, કોઈ છૂટાછેડા થઈ ગયા હોય, એની હારે કાંઈ સંતાનો હોય, કારણ કે તમારે જેમ બે દીકરીઓ છે એમ સામે કોઈ એવા દીકરા કે દીકરી હોય તો એવું હાલે ખરું તમારે?
હમ. હા. દીકરી હોય તો ચલવી લઈએ.
બરાબર છે, દીકરી હશે તો ચાલશે, દીકરો હોય તો નહીં.
હમ.
બરાબર છે, બરાબર છે. કોઈ વાંધો નહીં. અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે અને આપણે ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી.
હા. હા.
બરાબર છે?
હા.
ચાલો, કોઈ વાંધો નહીં, તમારો મને ફોટો મોકલી આપો, બરાબર?
એ સારું સારું.
ભલે ભાઈ, કાંઈ વાંધો નહીં હો.
સારું, આના ઉપર જ મોકલો ને?
જી, આ જ નંબર ઉપર મોકલી આપો.
હા, એ સારું સારું.
હા.
સારું.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.